સેંભર ગોગા મહારાજના ધામમાં સરસ્વતી નદીના નવા નીરનું આગમન. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં આવેલા મુકેશ્વર ડેમ નજીક સ્થિત સેંભર ગોગા મહારાજના પવિત્ર ધામમાં આજે સરસ્વતી નદીમાં નવા નીરનું આગમન થયું છે. ઉપરવાસમાં થયેલા સારા વરસાદને કારણે સરસ્વતી નદી જીવંત બની છે, જેનાથી ભક્તોમાં આનંદનું વાતાવરણ છવાયું. સેંભર ગોગા મહારાજનું મંદિર ધાર્મિક અને પ્રાકૃતિક સૌંદર્યનું અનોખું સંગમ ધરાવે છે. નાગપાંચમના તહેવાર દરમિયાન આ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે અને આજે નદીમાં નવા પાણીના આગમનથી ભક્તોનો ઉત્સાહ બમણો થયો છે. સ્થાનિક લોકોની માન્યતા છે કે ગોગા મહારાજ શેષનારાયણના રૂપમાં ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને સરસ્વતી નદીનું આગમન આ પવિત્ર સ્થળની મહત્તાને વધુ ઉજાગર કરે છે. નદીના કિનારે આવેલા મંદિરની આસપાસનું વાતાવરણ ચોમાસામાં અત્યંત આહલાદક બની રહે છે. ભક્તો દૂર દૂરથી દર્શન માટે આવે છે અને નદીના નવા નીરમાં સ્નાન કરી અને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. સ્થાનિક લોકો નદીને કુંવારિકા તરીકે પણ ઓળખે છે, કારણ કે તે દરિયાને મળતી નથી. આ વર્ષે નાગપાંચમના પર્વની ઉજવણી બાદ સરસ્વતી નદીમાં નવા પાણીનું આગમન આ પ્રદેશના લોકો માટે ખાસ મહત્વ ધરાવે છે. આ પવિત્ર સ્થળે આજે ભક્તોએ ગોગા મહારાજની પૂજા અર્ચના કરી અને સરસ્વતી નદીના દર્શનનો લાભ લીધો. આ ઘટનાએ સેંભર ગોગા મહારાજના ધામની શોભા અને ભક્તિનો માહોલ વધુ ઉજ્જવળ બનાવ્યો છે. આ વર્ષે નાગપાંચમના પર્વની ઉજવણી બાદ સરસ્વતી નદીમાં નવા પાણીનું આગમન આ પ્રદેશના લોકો માટે ખાસ મહત્વ ધરાવે છે. મંદિરના ટ્રસ્ટીઓ અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ભક્તો માટે વધુ સુવિધાઓ વિકસાવવાના પ્રયાસો ચાલુ છે, જેથી આ યાત્રાધામ ગુજરાતનું પ્રમુખ ધાર્મિક સ્થળ બને.